હડતાળ મામલે જ્યાં બીજે મેડિકલના ડીને પોલીસને લખ્યો છે પત્ર. શિસ્ત ભંગના તથા કાયદાકીય પગલાં લેવા માટે પત્ર લખવામાં આવ્યો છે. કોલેજનું કેમ્પસ વિરોધ માટે ઉપયોગ ન કરવા માટે આ પોલીસને જે પત્ર લખવામાં આવ્યું છે તેમાં જાણ કરવામાં આવ્યું છે. વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, લાગી રહ્યું છે કે પહેલેથી જ આ ડોક્ટર્સની જે હડતાળ છે તેને મચક એક તરફ સરકાર પણ નથી આપી રહી અને હવે કોલેજના ડીન દ્વારા પણ પોલીસને આ અંગે પત્ર લખવામાં આવ્યો છે. જાણવા માંગીશું, શું મેન્શન કરવામાં આવ્યું છે આ પત્રમાં?
જી જણા, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે ડોક્ટરોની, રેસિડેન્ટ ડોક્ટર અને ઇન્ટર્ન ડોક્ટરની હડતાલ પડી છે અને જે મુદ્દાઓ પર હડતાલ પાડી છે એના કારણે હવે આખરે રાજ્ય સરકારે પણ સામે પગલાં ભરવાનો નિર્ણય કર્યો છે અને જે અંતર્ગત જ બીજે મેડિકલના ડીન દ્વારા પ્રથમ પત્ર લખવામાં આવ્યો હતો, જેમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે આવતીકાલે સવારે 9 વાગે તે લોકોએ હડતાલ, ગેરકાયદેસર હડતાલ છે એ સમિતિને હાજર થવું પડશે અને જો એ પોતાની ફરજ પર હાજર નહીં થાય તો તેમની સામે કાયદાકીય રીતે પગલાં ભરાશે. આ એક ઉલ્લેખ વાતનો થયો હતો. હવે બીજો પત્ર પણ ડીને દ્વારા લખ્યો છે અને પોલીસને રજૂઆત કરી છે કે જે કોલેજ કેમ્પસ છે એ વિરોધ પ્રદર્શન માટે એનો ઉપયોગ ન થવો જોઈએ અને એ પ્રકારે થતું હોય તો તેમની સામે કાયદાકીય રીતે અને શિક્ષાત્મક પગલાં ભરવા જોઈએ. એટલે ક્યાંક ને ક્યાંક હવે જે આ આંદોલન છે એ આંદોલનમાં સરકારે આકરા પાણીએ સરકારે પણ મચક નહીં આપવાનો નિર્ણય લીધો છે, કારણ કે સરકાર જે સૂત્રો જણાવે છે, સૂત્રો તરફથી જાણવા મળે છે કે જે બે સમાધાન થયા હતા, બે પરિપત્ર હતા 2021 અને 2018નો, એમાં ક્યાંય પણ 40%નો વધારાની સ્ટાઇપન્ડ વધારાની કોઈ વાતનો ઉલ્લેખ નથી. આમ છતાં જે હડતાલ પર ગયેલા ડોક્ટરો છે એ 40%ની માંગણી કરીને સરકારને બાનમાં લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જી.
જી બિલકુલ, આભાર હિતલ. તો આ હતા અત્યાર સુધીના તમામ ખાસ સમાચાર. વધુ સમાચાર.